તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. ભાઈને પૈસાની જરૂર છે, તેને થોડો પ્રોબ્લેમ છે દવાખાનાનો, તેથી આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે અને કઈ રીતના આપવાનું છે આ ટ્રેક્ટર તેની હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવા, કેમકે આ મિત્રને થોડી તકલીફ છે એટલે ખોટા ફોન ના કરવા. ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તે પછી તમારે ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ફોન કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, તમે જોઈ શકો છો ન્યૂ હોલેન્ડ 4710 અને 2023ના મોડલનું આ ટ્રેક્ટર અને 11મો મહિનો તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. માત્ર 370 કલાક જ ચાલેલું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જુઓ. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો તેમના કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અત્યારે લોન ચાલુ જોવા મળશે અને 2 હપ્તા ભરેલા છે. 8 લાખમાં આવેલું છે અને 6 લાખની લોન છે. 2 લાખનું ડાઉન પેમેન્ટ ભરેલું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી. અને તમે વિડીયોની અંદર જોઈ શકો છો ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું 370 કલાક ચાલેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને આ ટ્રેક્ટર તમારે જો લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ધાંક ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે લાખાભાઈના, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે લાખાભાઈના. અને તેમના મોબાઈલ નંબર છે 99045વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.